टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શું નામ તમારું? લક્ષ્મણભાઈ ને?
હા,
આ જે તમે કહો છો કે ભાઈ ધવલભાઈએ બકાજીએ રાખી જગ્યા, તો પણ ક્યાં એનો તો પેલું રજિસ્ટર બાના ખત કે એવો તો કોઈ હાથ બારની અંદર તો એવું આવવું જોઈએ ને.
તમને એક પ્રશ્ન કરું.
હા
એક ત્રણ હપ્તા હોય જમીનમાં,
હા, ભાગીદાર હપ્તા.
પેલું બાનું કરે ને એટલે ભાદરું રજીસ્ટરમાં બહાર ના પાડી દે.
હા, પણ હવે તમને મોટા ભાઈ વાત કરું.
તમને ભાઈ એક વાત કરું, એમને તો કેવું રજીસ્ટરમાં ઉતરે પેલા કંઈક દઈ દેવાનું હોય તો
હા હા હા, બરોબર છે. આ પેલું પોદળો પડ્યો તો માટી લઈને ઉખડે એવી વાત કરી.
પેલો માટી લઈને ઉખડે એમને કે ભાઈ એમને બીક છે નહીં કોઈની કે આજે નહીં સહી કરે, તમને સહી બીજા પાસે કરાવશે, પણ એમને કરીને હવે એમને ઊંચું વેચી મારશે.
હા, બરોબર બરોબર બરોબર. હા, એ તો એવું જ હોય ને.
હા,
એમના કોઈ પણ રહ્યા આ જમીનોનું અને આ લોકોનું કામકાજ શું હોય?
એ રહ્યું છે.
બસ આવું જ. આ મેં તમને પૂછ્યો ને એ કાયદેસરનો ટેકનિકલ પ્રશ્ન કર્યો કે આ લોકોએ પાછું છે ને, આ જેમણે આમની જોડે કર્યું ને એમણે રજિસ્ટર બાનાખત બીજે કરેલું છે, સમજ્યા તમે?
એટલે તમે કહો ના, એ તો
જે હાથ બારના અને આઠ આના ઉતારાની અંદર આવે કે ભાઈ લખમણભાઈ ભરવાડે ફલાણા ભાઈના આપી,
હા, તો ભાઈ તમારો એ તો પ્રશ્ન.
એ રજિસ્ટર બાનાખત વાળી વાત.
હા હા, પેલા કઈ વાંધો નહીં.
હા, એટલા માટે મેં પૂછ્યું. પણ આ તમે કીધું એ વાત બરોબર છે.
કોદરો પડે ને રજીસ્ટરમાં ઉતરું નહીં ને છૂટા 5 લાખ 6, 10 લાખ બગાડવા અને પછી બીજા નામે કરું ને પેલું ડાયરેક્ટ ખેડૂતથી નામ ડાયરેક્ટ
હા, પોદરો પડે એટલે માટી લઈને જ ઉખડે. હા, એ નહીં, અહીં 10 લાખ બગાડીને કરોડ લેવાના થાય. મારા દાદાના 4 ભાઈઓ
ફાળવી હોય ને,
બહુ પેલા.
56ની સાલમાં
આપણે નથી ફાળ્યું ને,
મારા પપ્પા ત્યારે 12-14 વર્ષના આ છોકરા જેવડા કે એ બોણ મેં મારી જાતે રોપેલા હતા. અને અહીંયા એ લોકોએ તેલ પાડ્યું મજબૂત. આપણે તો કદી ખેતી મજૂરી કરી જ નહીં ભાઈ, આપણે ઓફિસોમાં ફરવાનું, ઓફિસો વાળા કામ છે. એમણે એમ કે ભાઈ બળદો નતા ને તો અમે જાતે જોતરાઈને અમે એ કરેલું.
હા, પેલા તો એ
તો અહીંયા આમાં અમારું કેવું જોડાયેલું હોય ભાઈ
એટલે આમાં તમને ભાગ નહીં મળ્યો.
ભાગ. એટલે પેલા લોકો યાર ચાલાકી કરીને એકલા જે તે સમયે 4 ભાઈઓના ભાગે સરકારી જગ્યા આપી. એટલે જે તે સમયે તમારા મારા ફાધરના આપણા દાદાના સમયની વાત, ત્યારે શું હતું, કુટુંબનો વડો હોય એને જગ્યા ફળવાતી,
મેન મેન વ્યક્તિની.
બધું સહિયારું ચાલતું. અમારા હમણાં 25-30 વર્ષ પહેલા સુધી અમારી ભાઈઓ બધે મધ્યારી પૈણી, મારા દાદાની 4 ભાઈઓ, એમાં બધું જ્યાં સુધી બધા મધ્યાર જ બધું ચાલતું. અમારા ઘેર મારા ફુવા આવ્યા હોય તો એ 4 ભાઈઓમાં કુનો જમાય એ ખબર ના પડે, એવું બધું ચાલતું હતું.
બરોબર.
પણ ધીમે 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 હવે અહીંયા પેલા આ જે રહ્યા ને એમના ફાધર રહ્યા ને, એ એમણે અહીંયા રહીને નોકરી કરી, માસ્ટરીને કરી અહીંયા. એટલે ધીમે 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 બધી ચાલાકી કરીને એમના નામ ગાલી દીધા અને બાકીના 3 ભાઈઓ, એટલે મારા દાદા અને મારા દાદાના બીજા 2 નાના ભાઈઓ, આ લોકોના નામ એમણે ચાલાકીથી કાઢી નાખ્યા અને ખાલી એક જ જેમના નામે સંપાદિત હતી એમનો જ ખાલી વસ્તારમાં રાખ્યો. હા, હજી અમે વાઈએ છે ભાઈ.
વારસદારનું હતું એનું રાખ. બરોબર.
સીધી લીટીમાં કરી દીધા બધા,
હમ હા, બસ એક જ લીટી રાખી એમણે,
સીધા.
એક જ કુટુંબની.
સમજી ગયા, એક રાખ્યા બીજા કાઢ નાખ્યા.
એક જ કુટુંબમાં ચાર, બીજા ત્રણ ભાઈઓ. હા, પણ અત્યારે હાલ અમે વાઈએ છીએ. હમણાં ગયા વર્ષે જ આ જગ્યાને બધું મેં હરખું કર્યું હતું. અમે આના વગર આપણું લુખું ને ખા. હા, અમને એટલું થાય કે અમારા બાપાએ અહીં ખાલી એમનું લોહી રેડ્યું છે.
હા,
મારા પપ્પાના 85 વર્ષ થયા સમજો. અત્યારે હાલ અમારા કુટુંબમાં
તે તમારા દાદા આપડા જે બાપાને છે હાલ છે હયાતમાં છે?
જેમના નામે જમીનો મળી, અરે એ તો બધા હો હો વર્ષ ઉપરના બધા મરી ગયા.
હા, સહી.
મારા પપ્પાના 85 વર્ષ થયા.
એટલે પાછળ છોકરા સાફ કર્યું, બરોબર.
હા, હવે
હા હા, બસ.
અમે તો પેલા ચીઠીના ચાકર અમારે.
આપડે તો
અમાર તો અરે ભાઈ એ બાને મારે લક્ષ્મણભાઈ જેવા ભાઈની જોડે બેહવાનું થયું, મળવાનું થયું.
એ ભાઈ અમારે તો શું હોય, બેઠા હોય કે ભાઈ ધ્યાન રાખજો, અમે પગારથી મતલબ.
હમ હા, સીધી વાત છે ને ભાઈ.
આપડે તો આ પત્યું એટલે અહીં ચીટામાં બીજે.
આમાં મારે એ જાણવું હતું કે અહીંયા ભાઈ લોકો ધારો કે લક્ષ્મણભાઈ કઈ હિતે બેઠા હતા કે એમને બેહાડ્યા કોણે? પેલા રમેશભાઈએ બેહાડ્યા કે કોણે બેહાડે એમ?
આમાં તો લાલભાઈ આવે હે, ભીમાભાઈ આવે હે,
ધવલભાઈ ચેટલા આવે, 20 થી 25 જણા
હમ
ઠાકોર લાલભાઈ આવે, 4-5 દલાલ આવે હે.
આવે.
હવે બકાભાઈની જમીનમાં બિહાર્યા એટલી ખબર.
ચેટલા બસ બાકી.
મેન માળા
બા કે બકાજી ધારાસભ્યની જમીન.
એમની જમીન ધવલભાઈ નામ, અને એમને શું હોય જે માણસો બિહારે એ એમને બિહાર દીધા હોય એટલે ત્યાંથી બોલાય ને એટલે આપણને બકાજીની ખબર પડી કે હા બકાજીની હોય તો જ એની બસ હવાની પોલીસ રહે, અને કે બીજા મારા જેવો.
ધારાસભ્ય એટલે એટલું તો હોય ને, નાના મોટા ગામોમાં આ વજન તો હોય ને યાર.
એટલે ધવલભાઈનો ફોન આવતો હતો એટલે કે હા ધવલભાઈ સ્થળ ઉપર જ છી એવું બધું કહેતા ને, એટલે આપણને ખબર પડી કે આ ધવલભાઈનો જ ફોન ચાલે છે.
હમ હમ બરોબર.
સ્થળ ઉપર તાર ફેન્સિંગ કરાવવા સર્વે લાયા લ્યો, તાત્કાલિક સર્વે આવી ગઈ.
હમ
સર્વે ફરીથી લાઈન ફરીથી મૂંઝા.
એટલે આ પેલું તોડી નાખી, આ નવી બાઉન્ડ્રી કરી એમ તો?
ના, બાઉન્ડ્રી જે તોડી ને અહીંયા જ નાખી છે.
હમ તો અહીંયા કેમ ઊભું કર્યું?
આ તો કાલે આયા હતા તે કોઈક બીજો ભાઈ હતો, તેને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ.
વાઘરીએ સર્વે કરવા વગર ઠોચી દીધું.
તે એમને કેવું કે પેલું તોડેલું હોય ને તે એમને એવું કે આ બાજુ હોય તો એમને તોડી નાખે.
વાઘરી હતો,
આ એના આપણા તો ખ્યાલ ના હોય પેલું વગર.
એટલે આ તો ખોટી મજૂરી કરીને જ્યાં.
હા,
વાઘરી ખોટી કરી ગયા.
હમ
અને પેલા મીડિયા વાળાને બધું લાયા હતા ને એ બધું જોવરાઈને બધું.
તે આજ
કોણ લાવ્યું તું મીડિયા વાળું?
એટલે એ તો લાવે ને ગરધણી લાવે ને
મીડિયા નહીં, પેલા
હા.
પેલું.
સર્વે.